જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી યોજાવાની છે ત્યારે રાહુલ ગાંધીએ જમ્મુ કાશ્મીરના રામબનમાં કરી ચૂંટણી રેલી. રાહુલ ગાંધીએ બુધવારે જમ્મુ કાશ્મીરના રામબનમાં ચૂંટણી રેલી કરી છે. તેમણે કહ્યું કે ભાજપ અને આરએસએસના લોકો દેશમાં નફરત અને હિંસા ફેલાવી રહ્યા છે. તેઓ દેશના ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છે. અમે તેને ઉમેરીશું. રાહુલે કહ્યું, વડાપ્રધાન મોદી પહેલા છાતી ફેલાવીને ચાલતા હતા. લોકસભાની ચૂંટણી બાદ હવે તેઓ નમીને ખભા સાથે આવ્યા છે. પહેલા તેઓ મોટા મોટા ભાષણો આપતા હતા. આ વખતે તેઓ બંધારણને માથે લઈને સંસદમાં પ્રવેશ્યા હતા. તેમણે કહ્યું કે જમ્મુ કાશ્મીરમાંથી રાજ્યનો દરજ્જો છીનવાઈ ગયો હતો, અમે તેને પરત અપાવીશું. રાજા અહીં શાસન કરે છે. અહીંના રાજા લેફ્ટનન્ટ ગવર્નર છે. અગાઉ કેન્દ્ર શાસિત પ્રદેશને રાજ્ય બનાવવામાં આવ્યું હતું. મોદીજી રાજ્યોને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ફેરવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરની ચૂંટણી 18 સપ્ટેમ્બર, 25 સપ્ટેમ્બર અને 1 ઓક્ટોબરે ત્રણ તબક્કામાં યોજાવા જઈ રહી છે. કોંગ્રેસ પાર્ટીએ 40 સ્ટાર પ્રચારકોના નામ નક્કી કર્યા છે. આમાં મલ્લિકાર્જુન ખડગે, સોનિયા અને પ્રિયંકાનું નામ પણ સામેલ છે.